લોકોની લાગણીઓને તેમની આંખો દ્વારા કેવી રીતે વાંચવી? 1. ઝડપથી ઝબકવું એ ગભરાટ અથવા અસ્વસ્થતાનો સંકેત આપી શકે છે. જો કોઈ સામાન્ય કરતાં વધુ ઝડપથી ઝબકતું હોય તો ધ્યાન આપો. 2. આંખોનો સીધો સંપર્ક આત્મવિશ્વાસ અને પ્રામાણિકતા દર્શાવે છે, જ્યારે આંખના સંપર્કને ટાળવાથી અસ્વસ્થતા અથવા કપટ સૂચવે છે. 3. બાજુથી બાજુની આંખની હિલચાલ વિચારવા અથવા માહિતીને યાદ કરવાનો સંકેત આપી શકે છે, જ્યારે વારંવાર ઉપર જોવું એનો અર્થ એ છે કે કોઈ વ્યક્તિ કલ્પના કરી રહ્યું છે અથવા સ્વપ્ન જોઈ રહ્યું છે. 4. ઊંચી કરેલી ભમર આશ્ચર્ય અથવા મૂંઝવણનો સંકેત આપી શકે છે, જ્યારે રૂંવાટીવાળું ભમર ઘણીવાર એકાગ્રતા અથવા ચિંતા દર્શાવે છે. 5. આંખો વડે હસવું, ડુચેન સ્મિત, સાચી ખુશી દર્શાવે છે, જ્યારે તંગ આંખો તણાવ અથવા ગુસ્સો પ્રગટ કરી શકે છે. 6. કાગડાના પગ અથવા આંખોની આસપાસની કરચલીઓ ઘણીવાર વાસ્તવિક સ્મિત અથવા તકલીફ સૂચવે છે. આ સૂક્ષ્મ વિગતો પર ધ્યાન આપો. 7. આંખોને સાંકડી કરવી અથવા પહોળી કરવી જેવી સૂક્ષ્મ અભિવ્યક્તિઓ માટે જુઓ, જે આશ્ચર્ય, મૂંઝવણ અથવા શંકા પ્રગટ કરી શકે છે.